ગીર સોમનાથથી એક મહત્ત્વના ખબર સામે આવી રહ્યા છે કે ગીર સોમનાથમાં 2 યુવાનોએ નો ડ્રગ્સ કેમ્પેન માટે 16,560 ફૂટની ઊંચાઈએ તિરંગો લહેરાવ્યો છે. ભારત આજે વિશ્વનો સૌથી યુવા ધન ધરાવતો દેશ છે, જેમાં ઐતિહાસિક સમયથી ભારત નિર્માણમાં ગુજરાતીઓની ભૂમિકા મહત્ત્વપૂર્ણ રહી છે. જેમાં ગુજરાતીઓ વધુ એક પરાક્રમ જોડ્યું છે, જેમાં ગીર સોમનાથના ભાવેશ બાંભણિયા અને યશ આહુજા ઉપરાંત 10 સાહસિક યુવાનોની ટીમ દ્વારા તારીખ 24 સપ્ટેમ્બરના રોજ ખૂબ મુશ્કેલ ગણાતા પીર પંજાલ રેન્જ સ્થિત હિમાચલમાં આવેલા માઉન્ટ જગતસુખ કે જેની ઊંચાઈ 16,560 ફૂટ છે. નો ડ્રગ્સ કેમ્પેનમાં જે યુવાનો સાથે હતા, આ 12 સાહસિક યુવાનોની ટીમે જોરદાર કાર્ય કર્યું છે અને પ્રશંસનીય કાર્ય કર્યું છે. જેમાં ભાવેશ બાંભણિયા ઉપરાંત યશ આહુજા ગીર સોમનાથ, ભાવિન ગોહિલ, હરિન ભાવસાર, ધ્રુવ પટેલ અમદાવાદ, સમર્થ વાસાની, વિશુ બલર, વેદાંત ઢોલકિયા સુરત, દિવસ રાવલ ગાંધીનગર, સાગર જસાણી ભાવનગર, સાગર ફરદુ મોરબી, હર્ષલ ગોહેલ રાજકોટ એ તિરંગો લહેરાવી અને દેશનું ગૌરવ વધાર્યું હતું. આ ઇન્વિન્સિબલના આ 12 પર્વતારોહકોનું નો ડ્રગ્સ અવેરનેસના અભિયાનનું આજે લોકો ખૂબ જ પ્રશંસનીય કામગીરી ગણી રહ્યા છે અને આ બે ગીર સોમનાથના યુવાનોએ પોતાના પરિવારનું, પોતાના જિલ્લાનું અને ગુજરાત રાજ્યનું નામ રોશન કર્યું છે. કારણ કે આજે યુવા પેઢી ડ્રગ્સ બાજુ જઈ રહી છે, ત્યારે આ યુવાનોએ નો ડ્રગ્સ અવેરનેસ માટે 16,560 ફૂટની ઊંચાઈએ આપણા દેશનો તિરંગો લહેરાવ્યો હતો.